આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં આવેલ પ્રસિદ્ધ અને ગરીબો માટે આશીર્વાદ રૂપ સમાન ખંભાત જનરલ હોસ્પિટલ ખાતે સ્વર્ગવાસી હૃદયવીણાબેન નવીનચંદ્ર કાપડિયા બુટીકડાના સહયોગથી વિનામૂલ્યે સર્વરોગ ચિકિત્સા, નિદાન, ઓપ્થેલ્મિક અને સર્જિકલ કેમ્પ યોજવામાં આવ્યો. ખંભાત લાલ દરવાજા પાસે આવેલ જનરલ હોસ્પિટલ ખાતે સર્વરોગ ચિકિત્સા કેમ્પનું કાપડિયા પરિવારના સહયોગથી જરૂરિયાતમંદ દર્દીઓ માટે વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્જિકલ વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, મેડિકલ વિભાગ, કેન્સર વિભાગ, ફિઝિયોથેરાપિક વિભાગ જેવા અનેક વિભાગોમાં ડોક્ટરોએ સેવા આપી દર્દીઓને વિનામૂલ્યે કેમ્પનો લાભ આપ્યો હતો અને યોગ્ય સારવાર માટે, નિદાન માટે સલાહ સૂચનો પણ આપવામાં આવ્યા. જેમાં લેબોરેટરી વિભાગ દ્વારા તેમજ એક્સરે વિભાગ દ્વારા, કાર્ડિયોલોજી વિભાગ, સોનોગ્રાફી વિભાગ સહિત દરેક વસ્તુઓ વિનામૂલ્યે દર્દીઓને લાભ આપવામાં આવ્યો હતો. ખંભાત જનરલ હોસ્પિટલ ખાતે યોજાયેલ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં તાલુકાના અને શહેરના જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. સર્વરોગ ચિકિત્સા કેમ્પને સફળ બનાવવા ખંભાત જનરલ હોસ્પિટલના ડોક્ટરશ્રીઓ તેમજ દરેક સ્ટાફ દ્વારા અને સંસ્થા મંડળના સેક્રેટરી યોગેશભાઈ ઉપાધ્યાય ખૂબ જ જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો. જ્યારે સંસ્થાના સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખંભાત જનરલ હોસ્પિટલ ખાતે સર્વ નિદાન ચિકિત્સા કેમ્પ તારીખ 1/1/2026થી 7/1/2026 સુધી તાલુકા અને શહેરની પ્રજા, જરૂરિયાતમંદ દર્દીઓ કેમ્પનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.